હેલો મિત્રો, welcome to my mini vlog. તો આજે પણ હું જાણવાનો છું મારા દાદી સાથે માળાનું મહત્વ. તો હું મારા દાદીને પૂછીશ માળા ક્યારે કરાય, કેમ કરાય, કયા ટાઈમે કરાય, એ બધું મારા દાદીને પૂછીશ. તો આપણે શરૂ કરીએ આગળ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ દાદી, તમે કીધું તું ને હું હું તમને માળાનું મહત્વ કહીશ તો મને માળાનું હમ
હા, કહું તને હું સાંજે વહેલું સૂઈ જવાનું, સવારે વહેલું ઉઠવાનું, ઉઠીને ભગવાનનું નામ લેવાનું, ભગવાનને હાથ જોડીને કર સુપ્રભાત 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 સુપ્રભાત, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ કરીને આંખે હાથ અડાડવાના, ધરતી માતાના દર્શન કરવાના, કંઠીના દર્શન કરવાના, કંઠી આંખે અડાડવાની.
હમ સુખ સભા સુપ્રભા સુપ્રભા સુપ્રભા, જય સ્વામિનારાયણ. હમ મો
હવે બ્રશ કરવાનું, પછી નાવા જવાનું, નાહી ધોઈ સરસ કપડાં પહેરી લેવાના, પછી ભગવાનના દર્શન કરી અને ભગવાનની પૂજા કરવાની.
હમ હમ હમ
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. પછી એક માળા કરવાની. ક્યાં માળા? માથે અડાડવાની, ડોકે અડાડવાની, બસ તે માળા. જય સ્વામિનારાયણ, જય સ્વામી, જય સ્વામી.
જય સ્વામિનારાયણ.
એક માળા કરવાની.
દરરોજની.
હા, દરરોજ એક માળા કરવાની. બે થાય તો બે કરવાની, એક તો દરરોજ કરવાની જ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
બસ અડધી કરીને મૂકી દે.
હમ જય સ્વામિનારાયણ, જય સ્વામી.
બે હાથ જોડીને દર્શન કરી લેવા. જય દર્શન કરી પછી માળા કરીને પછી દૂધ એકવાર માળા કરી લેવાની ભગવાનની. પછી બને તો દિવસમાં કરવાની. રમવું હોય કે લેસન કરવું હોય તો માળા ન કરવાની. મમ્મી પપ્પાની કરવાની માળા. માળાથી ભગવાન રાજી થાય છે. આપણા સ્વામિનારાયણ બાપા કેમ રાજી થાય?
હમ
માળાથી સેવા કરવાથી. ગલઢા બુઢાની બને તો સેવા કરવી, મા બાપની સેવા કરવી, મા બાપની સામું નહીં બોલવાનું. કોઈ કંઈ કહી લે આપણે એના સામું નહીં બોલવાનું. કોઈની વસ્તુ, પડી વસ્તુ કોઈની હાથ નહીં ઝાલવાની. ભલે ને આપણે કહેવત છે ને કે પડી વસ્તુ હાથમાં ના ઝાલવી, અક્ષરના વાસી વાલો આવ્યા અવિનાશ.
હા.
એટલે કોઈની પેન છે, કોઈ નિશાળમાં કોઈની ચીજ છે, કોઈની મળી હોય તો દઈ દેવી, જેની મળી હોય ને, નતર મેડમને આપી દેવાની. કોઈની વસ્તુ ચોરવાની નહીં, લેવાની નહીં, કોઈનું ખોટું ખાવાનું નહીં.
હમ
ભગવાનને રાજી કરવાના તો આપણે રાજી થઈએ. હમ ભગવાન એવી રીતને મનમાં મગજમાં રાખો નાનપણથી, તો મોટા થાય તો આપણે એવી રીતના જ રહેવાનું.
હમ
શાંતિપૂર્વક ભગવાનનું નામ લઈને રહેવાનું. ભગવાન આપણી હારે જ છે. ભગવાને કે દરરોજ અમારી હારે રહેજો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય.
જય સ્વામિનારાયણ.
સૂતા બેઠતા હાલતા ચાલતા સ્વામિનારાયણ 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 કરતું રહેવાનું. લેસન કરવા બેસે તો સ્વામિનારાયણનું નામ લેવાનું.
હમ
પરીક્ષામાં નંબર આપણો હાઈ ક્લાસ આવી જાય.
હમ
હમ આપણે લેવું, બીજાને શીખડાવવાનું કે ભગવાન આપણે હારે જ દરરોજ રહીએ.
હમ જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. બસ.
બસ.
જય જય સ્વામિનારાયણ. તમને આ વ્લોગ સારો લાગ્યો હોય તો આ વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આપણે નેક્સ્ટ વ્લોગમાં મળીએ. બાય.
Bye bye.